નૈતિક માવાણી, સચિન મહેતા, હિતેશ ઓડેદરા તથા તપાસમાં અન્ય કેટલા સંડોવાયેલા છે, આ તમામે મળી આ જે વિક્ટીમ છે પ્રતાપભાઈ, પારસભાઈ અને ભરતભાઈ,
કુતિયાણાના ધારાસભ્ય kandhal jadeja, જેમના કાકી hiralba jadeja જે હાલમાં ચર્ચિત ચહેરો બની ગયા છે, જેમાં એક લીલુ ઓડેદરા નામની ઇઝરાયલમાં રહેતી મહિલાએ hiralba jadeja ઉપર એવા સનસનીખેજ આરોપ લગાવ્યા હતા કે hiralba jadejaએ મારા પતિ અને પુત્રનું અપહરણ કર્યું છે અને મારી પાસે રૂપિયા માંગી રહ્યા છે સતત, અને આરોપો લગાવ્યા બાદ પોરબંદર પોલીસ દ્વારા તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી, તેમની ધરપકડ કરવામાં આવી હતી. પરંતુ હવે ત્યારબાદ hiralba jadeja ઉપર વધુ એક આભ તૂટી પડ્યું છે, મુશ્કેલીનો આભ તૂટી પડ્યો છે. તે મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live twenty four ન્યૂઝની સાથે હું છું મેઘશુ ઠક્કર. કુતિયાણાના ધારાસભ્ય kandhal jadejaના કાકી hiralba jadeja ઉપર વધુ એક મુશ્કેલી આવી ચૂકી છે, જેમાં પહેલા પોરબંદર પોલીસ દ્વારા તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવી હતી, તો હવે જૂનાગઢ સાયબર પોલીસ દ્વારા તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવી છે, તેમની ધરપકડ કરવામાં આવી છે, તેમના ઉપર સાયબર ફ્રોડનો આરોપ લગાવવામાં આવ્યો છે, તેની ફરિયાદ નોંધાઈ હતી અને ત્યારબાદ હવે hiralba jadejaની ધરપકડ કરવામાં આવી છે. તેમના ઉપર મુશ્કેલીનું એક મોટું આભ ફાટી નીકળ્યું છે, આભ તૂટી પડ્યું છે. ચારે બાજુથી hiralba jadeja ઉપર આરોપો લગાવવામાં આવી રહ્યા છે, તેમની ફરિયાદો નોંધાઈ રહી છે અને તે વચ્ચે જો વાત કરવામાં આવે તો લીલુ ઓડેદરા દ્વારા પણ ઇઝરાયલથી જે છે તે વિડીયો સોશિયલ મીડિયામાં અપલોડ કરવામાં આવ્યો હતો, સનસનીખેજ આરોપ લગાવવામાં આવ્યા હતા. તો તે વચ્ચે જૂનાગઢ પોલીસ શું કહી રહી છે તે પહેલા સાંભળી લઈએ.
હેલો, તેમાં જુનાગઢના સહાયક પ્રતાપભાઈ પરાટ, પારસભાઈ અને ભરતભાઈ સુત્રેજા, આ લોકોના જે બેંક એકાઉન્ટ છે તેમના ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરી આરોપી hiralba jadeja, નૈતિક માવાણી, સચિન મહેતા, હિતેશ ઓડેદરા તથા તપાસમાં અન્ય કેટલા સંડોવાયેલા છે, આ તમામે મળી આ જે વિક્ટીમ છે પ્રતાપભાઈ, પારસભાઈ અને ભરતભાઈ, તેમના અલગ અલગ પ્રકારના પ્રલોભન આપી તેમના નામના ખોટા દસ્તાવેજ તથા ખોટો બિલો બિલો લઈ ને બોગસ પેઢીઓ બનાવેલી. આ પેઢીઓના નામથી સિક્કા બનાવી અને તે નંબરના જીએસટી નંબર મેળવેલા અને અન્ય સર્ટિફિકેટ કઢાવી અને આ તમામ જે સર્ટિફિકેટ, જીએસટી નંબર એ પેઢીઓ બનાવટી બોગસ હોવા છતાં તેનો ખરા તરીકે ઉપયોગ કરી આ ગુનાના મુખ્ય આરોપી hiralba jadeja, આ ઉપરાંત તેની સાથે સંકળાયેલા અન્ય આરોપીઓ નૈતિક માવાણી, સચિન મહેતા, હિતેશ ઓડેદરા, આ તમામે મળી અને જે ભારત રાજ્યના જે સાયબર ફ્રોડના જે રૂપિયાઓ છે તે આ એકાઉન્ટ કુલ બાવીસ એકાઉન્ટો છે, કરંટ એકાઉન્ટો ખોલાવેલા અને અલગ અલગ સમયે ટ્રાન્ઝેક્શન કરેલા. ત્યારબાદ આ તમામ જે રૂપિયાઓ એકાઉન્ટમાંથી જે નાણાં ઇલેક્ટ્રોનિક માધ્યમથી ઓનલાઈન ટ્રાન્સફર કરેલા અને વિડ્રો કરી સગે વગે કરી દીધેલા. તો આ બાબતે બીએનએસએસની કલમ, આ ઉપરાંત IT એક્ટની કલમ મુજબ સાયબર રેન્જ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ અને ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી આની તપાસ એસઓજી પીઆઈ સર્વે સાહેબનાને સોંપેલી છે. હાલ આગળની તપાસ શરૂ છે. આ તમામ ચાર પૈકી પકડાયેલા આરોપી હિતેશ ઓડેદરા, સચિન મહેતા અને મુખ્ય આરોપી hiralba jadeja, આ ત્રણની ધરપકડ કરી નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરતા એક દિવસના રિમાન્ડ આપવામાં આવેલા છે.
કેટલા રૂપિયાનું થયું છે?
આ સમગ્ર જે તપાસ દરમિયાન એસઓજીની ટીમ જે પહોંચી છે તે મુજબ છેલ્લા એકાદ વર્ષથી સમગ્ર ભારતભરના કુલ ત્યાસી જેટલી ફરિયાદો ભારત સરકારના સમન્વય પોર્ટલ મારફતે મળેલી કે તેમને સાથે સો એન્ડ સો એકાઉન્ટ નંબરથી ચીટિંગ થયેલા. તો જે બાર બાવીસ એકાઉન્ટ ખોલાવેલા છે તે પૈકી અગિયાર એકાઉન્ટનો ઉપયોગ કરવામાં આવેલો અને જેમાં સાયબર ફ્રોડના કુલ બે કરોડ ત્રેવીસ લાખ જેટલી રકમના રૂપિયાઓ આ અગિયાર એકાઉન્ટ મારફતે ફ્રોડની રકમના ટ્રાન્ઝેક્શન થયેલા. કુલ આ ગુનાની તપાસ દરમિયાન જે આ બાવીસ એકાઉન્ટ છે તેમાં એકસો છ્યાસી કરોડ જેટલી અમાઉન્ટના ટ્રાન્ઝેક્શન થયેલા, આટલી રકમ ક્રેડિટ થયેલી અને જે પૈકી એકસો પંચ્યાસી કરોડ છે એ વિડ્રો કરવામાં આવેલી છે. આમ ખૂબ મોટા પ્રમાણમાં છે આ ભોગ બનનારના નામે ખોટા દસ્તાવેજો, એકાઉન્ટો બનાવડાવી અને મોટા પ્રમાણમાં કેશ વિડ્રો કરેલી છે અને અન્ય એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરેલી છે. હાલ આ સાયબર ફ્રોડના બે કરોડ ત્રેવીસ લાખ સિવાય અન્ય બીજી કઈ કેશ આવા જે અમાઉન્ટ છે ટ્રાન્સફર કરવામાં આવેલી છે તેની વિગતવારની તપાસ શરૂ છે.
સર, આ કઈ રીતે આ કરતા હતા? એમો શું?
મેઇનલી આ જે ત્રણેય વિક્ટીમ છે જુનાગઢના, તેમની પાસેથી તેમના તમામ ડોક્યુમેન્ટો લઈ બોગસ પેઢીઓ અલગ અલગ નામથી બનાવી અને કુલ બાવીસ જેટલા એકાઉન્ટો ખોલાવ્યા.